નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ચૂંટણી પછી આજે કપાસનો પહેલો હરાજીનો દિવસ છે. કપાસના ભાવ કેવા અને કપાસના બજારને વાયદાની સ્થિતિ કેવી છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, છેલ્લા બે દિવસથી આ અઠવાડિયાની શરૂઆતથી કપાસના બજારમાં સામાન્ય સુધારો થયો હતો અને બે દિવસની અંદર કપાસના ભાવમાં પ્રતિ મણે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનો સામાન્ય સુધારો થયો હતો. સાથે જ કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ અત્યારે માર્કેટયાર્ડની અંદર તેરસોથી લઈને પંદરસો પચાસ સુધી, તો ગામડે બેઠા ચૌદસોથી ચૌદસો પચાસ અને પંદરસો દસ વીસ સુધી ઓફર કરતા હતા. ત્યારે હવે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદામાં અચાનક સુધારાના કારણે ન્યુયોર્ક કોટન વાયદો ઓગણએંસી સેન્ટે પહોંચી ગયો હતો, જે શુક્રવારે ચુમ્મોતેર સેન્ટ હતો તે આજે બુધવારે સત્યોતેર પોઈન્ટ અઠ્યોતેર સેન્ટે ચાલુ હતો. એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં પણ સામાન્ય સુધારો થઈને વાયદો અઠ્ઠાવન હજારનો ચાલી રહ્યો હતો. જો કે આની બહુ અસર કપાસના બજાર ઉપર થાય તેવું લાગતું નથી ને હવે કપાસના ભાવમાં પ્રતિમણે પચાસથી સોની તેજીથી વધારે તેજી આવે તેવી ધારણાઓ ઓછી દેખાય છે. તે ઉપરાંત હવે જે ખેડૂતો પાસે રળિયો ખળિયો કપાસ પડ્યો છે ત્યારે યોગ્ય ભાવે નીકળવામાં ફાયદો રહે તેમ મજા છે. રાજકોટ તેરસો વીસથી પંદરસો ને પાસઠ, અમરેલી નવસો એંશીથી પંદરસો ને ચાર, સાવરકુંડલા બારસો એકાવનથી ચૌદસો ને એકાણું, જસદણ બારસો પચાસથી પંદરસો દસ, બોટાદ તેરસો પંચોતેરથી પંદરસો સત્તાવન, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને અગિયાર, કાલાવાડ બારસો સિત્તેરથી ચૌદસો ત્રીસ, જામજોધપુર તેરસોથી પંદરસો એકત્રીસ, ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો પંચોતેર, જામનગર આઠસોથી ચૌદસો પંચ્યાસી, બાબરા બારસો પંચાવનથી પંદરસો પાંચ, વાંકાનેર તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, હળવદ બારસો પચાસથી ચૌદસો ચોર્યાસી, બગસરા અગિયારસોથી ચૌદસો અઠ્ઠાવીસ, ઉપલેટા બારસોથી તેરસો સાઠ, માણાવદર બારસો પંચોતેરથી પંદરસો પાંત્રીસ, વિંછિયા ચૌદસો પંચ્યાસી, ધ્રોલ બારસોથી ચૌદસો સાઠ, વિસનગર અગિયારસોથી પંદરસો બત્રીસ, વિજાપુર ચૌદસો પચીસથી પંદરસો પિસ્તાલીસ, માણસા તેરસો અગિયારથી પંદરસો ને દસ, વડાલી તેરસો પચાસથી પંદરસો તેતાલીસ, ગઢડા તેરસો એકોતેરથી પંદરસો એક, ધંધુકા અગિયારસો ચોપનથી ચૌદસો ને સુડતાલીસ, વિરમગામ ચૌદસો ને પાંત્રીસ.